ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચો વડોદરા મહાનગર પરિવાર દ્વારા ડોક્ટર સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે ગંજ કાલાઘોડાથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું શોભાયાત્રામાં વડોદરાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જયપ્રકાશ સોની સાંસદ હેમાંગ જોશી ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા વડોદરાના મેયર પિંકીબેન સોની ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ ધારાસભ્ય મનીષા વકીલ પૂર્વ મેયર ભરત ડાંગર તથા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ તેમજ કાઉન્સિલરો હોદ્દેદારો તથા ભાજપના કાર્યકર્તાઓ અને તમામ લોકોએ અલકાપુરી જેબી ડોક્ટર બાબાસાહેબ ભીમરાવ આંબેડકરની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી હતી Ja.

કેમ્પની પાછળ આપણે બધા ભારત રત્ન ડૉક્ટર બાબાસાહેબ ભીમરાવ આંબેડકરજીના એકસો ચોત્રીસમાં જન્મજયંતિ નિમિત્તે વર્ષોથી ચાલતી પ્રણાલીકા મુજબ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા કાલાઘોડાથી લઈ અને બાબાસાહેબની પ્રતિમા સુધી દેશકોષ ખાતે પદયાત્રા પ્રભાત યોજવામાં આવી અને પ્રભાત ફેરી બાદ બંધારણના ઘડવૈયા કે જે દેશનો આત્મા છે એવા બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ કરવામાં આવી અને આ કાર્યક્રમમાં સંગઠનના હોદ્દેદારો ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને તમામ કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આજે મહામાનવ એવા ભારત રત્ન ડોક્ટર સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે શોભાયાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો આજના દિવસ અમે બાબા સાહેબને યાદ કરી તેઓના કરેલા કાર્યને અમે બિંદાવીએ છીએ કારણ કે જો બાબા સાહેબ ના હોત

ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે ભગવાન શ્રી રામજી મંદિરના સાનિધ્યથી અને કાલા ઘોડા સરકાર એટલે આપણને સૌને ખ્યાલ છે સયાજીરાવજીનું એ પ્રતિમા છે અહીંયાથી લઈને બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા સુધી આ રેલીનું આયોજન છે ત્યારબાદ એમને પુષ્પાંજલિ પુષ્પા કરવામાં આવશે અને આજના દિવસે શહેરમાં રહેલી બાર પ્રતિમાઓ ઉપર અમારા બધા જ કાર્યકર્તાઓ દ્વારા એકસાથે સાથે બધા જ વોર્ડની અંદર આ પ્રકારનો સામૂહિક પુષ્પાંજલિનો કાર્યક્રમ પણ આયોજિત કરવામાં આવ્યો છે સાથે સાથે વડોદરા શહેર સૌભાગ્યવતી છે સૌભાગ્યવાન છે કે જ્યાં ભૂમિ પણ આપણા ત્યાં બાબા સાહેબની રહેલી છે ત્યાં પણ આ જ પ્રકારનો કાર્યક્રમ આજે આયોજિત થવાનો છે અને ભારતીય જનતા પાર્ટીએ તો બાબા બાબાસાહેબનું હંમેશા સન્માન જ કર્યું છે અને એ સન્માનના ભાગરૂપે દિનાંક તેરથી લઈને પચીસ તારીખ સુધી અમે અલગ અલગ અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવાના છીએ ગઈકાલે તેર તારીખે જેટલી પણ પ્રતિમાઓ છે એનું સુશોભન દીપોત્સવ એની આજુબાજુની સાફ સફાઈ પણ અમારા કાર્યકર્તાઓ કરી છે આજે આ પ્રકારના કાર્યક્રમો થવાના છે અને આવતીકાલથી લઈને વીસ તારીખ સુધી દરેક બુથની અંદર બાબા સાહેબ આંબેડકરના જીવન ચરિત્ર ઉપર સામૂહિક વાંચન પઠન થવાનું છે ત્યારબાદ બે સેમિનારોનું પણ આયોજન યુવા સંમેલન અને વિવિધ જે વર્ગો છે પ્રબુદ્ધ નાગરિકો એમનું પણ સંમેલન થવાનું છે જેમાં બાબાસાહેબ આંબેડકરજી અને સંવિધાન પર બે સત્રોમાં કાર્યક્રમ થવાનો છે ધન્યવાદ આજે ભારત દેશ માટે ખૂબ જ મહત્ત્વનો દિવસ આપણે જ્યારે ભારત દેશને મોટી લોકશાહી તરીકે આપણે એને ગણીએ છીએ ત્યારે ભારત દેશના તમામ નાગરિકોને એક સમાન સાતને બાંધીને અને તેઓને સમાન અધિકારો પ્રદાન કરવાની જ્યારે ભારતના એક બંધારણ ઘડવાના સમિતિના અધ્યક્ષ તરીકે બંધારણના ઘડવૈયા તરીકે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીના આજે જન્મજયંતિ છે સાથે સાથે ભારત દેશને બંધારણ સ્વીકારીને લોકશાહીને સ્વીકાર કરવાનું પણ આજના દિવસમાં પંચોતેર વર્ષ થયા છે ત્યારે આપણે બધા શ્રદ્ધા સીવંત અર્પિત કરી રહ્યા છીએ પરંતુ વડોદરા સાથેનો તેમનો જે અનેરો નાતો છે મહારાજા સયાજીરાવ ગાયકવાડ સાહેબના કારણે તેમને પણ યાદ કરીને અને સાહેબ આંબેડકરજીનું જે યોગદાન છે તેને જીવનમાં ઉતારીને સાથે સાથે તેમને આપેલા બંધારણને વધુ સશક્ત બનાવે એ જ આજનાથી પ્રાર્થના